મારું નામ છે રાજલ ગઢવી અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. Kutch જિલ્લા NSUIની વિસ્તૃત કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ABVPના પૂર્વ નગર મંત્રી સહિત 20 કાર્યકર્તાઓ આજ રોજ કચ્છ જિલ્લા NSUIના પ્રમુખ ઋષિરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં NSUIમાં જોડાણા. મુન્દ્રા ABVPના પૂર્વ નગર મંત્રી વિજય રાઘવસિંહ સહિત ABVPના 20 કાર્યકર્તાઓએ NSUIનો ખેસ પહેરી વિધિવત જોડાયા. ભુજ શહેર NSUIની ટીમની જાહેરાત કરવામાં આવી. ભુજ શહેર NSUIના પ્રમુખ કૃષ્ણરાજસિંહ રાજેન્દ્રસિંહ જાડેજા, મોહમ્મદ ફૈઝલ મુસ્તાક હિંગોરજા જિલ્લા મહામંત્રી, જયપાલસિંહ કાળુભા જાડેજા ઉપપ્રમુખ, ઓમ જોશી મહામંત્રી, તીર્થ રવિન્દ્રભાઈ મામોટિયા સહમંત્રી, હમઝા ચોપદાર મંત્રી તરીકે નિમણૂક કરવામાં આવી. તે ઉપરાંત કચ્છ જિલ્લા NSUI દ્વારા આવનારા સમયમાં કરવામાં આવતા વિવિધ પ્રોગ્રામોની ચર્ચા કારોબારી બેઠકમાં કરવામાં આવી અને એક કચ્છના વિદ્યાર્થીઓ માટે હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવ્યો 9662721543 અને કચ્છના વિદ્યાર્થીઓને કાંઈ પણ સમસ્યા હોય તો આ નંબર પર કચ્છ જિલ્લા NSUIનો સંપર્ક કરી શકશે તેવું ઋષિરાજસિંહ જાડેજાએ જણાવ્યું હતું. તે ઉપરાંત આવનારા દિવસોમાં કચ્છની તમામ કોલેજોમાં કેમ્પસ યાત્રા કાઢી વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ સાંભળી તેમનો ઉકેલ કરવાનો પ્રયત્ન કરવામાં આવશે. આવનારા દિવસોમાં ક્રિકેટ ટુર્નામેન્ટ જેવા વિવિધ પ્રોગ્રામો NSUI દ્વારા કરવામાં આવશે.